હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન રાધેશ્યામ સીતારામ માળા જપી લ્યો રામ ભજન નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. રાધેશ્યામ રાધેશ્યામ માળા જપી લ્યો રામ, રાધેશ્યામ રાધેશ્યામ માળા જપી લ્યો રામ. સીતારામ સીતારામ માળા જપી લ્યો રામ, સીતારામ સીતારામ માળા જપી લ્યો રામ. 6 વાગે સબીલા રામ, 7 વાગે શાલિગ્રામ, 6 વાગે સબીલા રામ, 7 વાગે શાલિગ્રામ, 8 વાગે અષ્ટભુજા માળા જપી લ્યો રામ, 8 વાગે અષ્ટભુજા માળા જપી લ્યો રામ. સીતારામ સીતારામ માળા જપી લ્યો રામ, રાધે શ્યામ રાધે શ્યામ માળા જપી લ્યો રામ. 9 વાગે નવેનાથ, 10 વાગે દામોદર, 9 વાગે નવેનાથ, 10 વાગે દામોદર, 11 વાગે ગિરિવરધારી માળા જપી લ્યો રામ, 11 વાગે ગિરિવરધારી માળા જપી લ્યો રામ. સીતારામ સીતારામ માળા જપી લ્યો રામ, રાધે શ્યામ રાધે શ્યામ માળા જપી લ્યો રામ. 12 વાગે બ્રહ્મદેવ, 1 વાગે નકળંગ દેવ, 12 વાગે બ્રહ્મદેવ, 1 વાગે નકળંગ દેવ, 2 વાગે દુર્ગાની પૂજા માળા જપી લ્યો રામ, 2 વાગે દુર્ગાની પૂજા માળા જપી લ્યો રામ. સીતારામ સીતારામ માળા જપી લ્યો રામ, રાધે શ્યામ રાધે શ્યામ માળા જપી લ્યો રામ. 3 વાગે ત્રિલોકનાથ, 4 વાગે ચારે ધામ, 3 વાગે ત્રિલોકનાથ, 4 વાગે ચારે ધામ, 5 વાગે પૂરણ રામ માળા જપી લ્યો રામ, 5 વાગે પૂરણ રામ માળા જપી લ્યો રામ. સીતારામ સીતારામ માળા જપી લ્યો રામ, રાધે શ્યામ રાધે શ્યામ માળા જપી લ્યો રામ. તુલસી શ્યામ ક્યારે રામ ઉતારો ભવ પાર, તુલસી શ્યામ ક્યારે રામ ઉતારો ભવ પારે રામ. શરણ કમળમાં રાખો રામ માળા જપી લ્યો રામ, શરણ કમળમાં રાખો રામ માળા જપી લ્યો રામ. સીતારામ સીતારામ માળા જપી લ્યો રામ, રાધે શ્યામ રાધે શ્યામ માળા જપી લ્યો રામ.